ઠાકોર સમાજમાં ડીજે પર પ્રતિબંધને લઈને ચાલતો મામલો વધુ ચર્ચાસ્પદ બન્યો છે. વિક્રમ ઠાકોર બાદ હવે ધારાસભ્ય અલ્પેશ ઠાકોર પણ સમર્થનમાં. ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે ડીજેનું આડકતરું સમર્થન કર્યું. ડીજે લઈને ફરવાને બદલે ત્યાં જ બેઠા વગાડવાનું તેમ અલ્પેશ ઠાકોરનું કહેવું છે. ગેનીબેને પાટડીમાં આપેલા નિવેદનનો અલ્પેશ ઠાકોરે ભાભરમાં જવાબ આપ્યો. ગેનીબેને કહ્યું હતું કે ડીજે તો આજે પણ ચાલુ નહીં થાય અને કાલે પણ ચાલુ નહીં થાય.
દીકરાઓ આપણા છે, સમાજ આપણો છે, એનો બેસીને રસ્તો નીકળે. પણ હમણાં અહીંયા મેં જોયું કે એમાં એક વાત સારી લખી છે કે સાઉન્ડ સિસ્ટમ ગામમાં ગરબા રાખવા હોય તો રાખી શકાય, પણ એ બેઠું સાઉન્ડ બેસાડી ડીજે નહીં લાવી શકાય, પણ સાઉન્ડ તો હવે જે ગાડીમાં સાઉન્ડ સેટ કરતા હતા એ હવે અહીંયા સેટ કરજો, શું ફરક પડે છે? તમારે તો સાઉન્ડ સિસ્ટમથી જ મતલબ છે. જે ગાડીમાં લઈને ફરતા હતા ત્યાં, માફ કરશો, ગીતોનું પસંદગી બહુ ખરાબ હતી, ભલા જે બધા કહેતા હોય.